દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, ગુજરાતની અંદર હાલ એક તસવીર છે તે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં દર્શાવવામાં આવેલું છે કે ખેડૂતોના હિતમાં ભાજપ સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાતમાં લાખો ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય ખેડૂતો માટે જણાવવામાં આવેલો છે. આ તસવીરની અંદર સ્ક્રીન ઉપર આપશોને આ તસવીર દેખાતી હશે દોસ્તો, જેમાં જણાવવામાં આવ્યું છે વધારેમાં કે શું શાસનના ત્રણ વર્ષ પૂર્ણ કરી ચોથા વર્ષમાં પ્રથમ દિવસે પ્રથમ નિર્ણય ખેડૂતલક્ષી ખેતીની જમીન ખરીદી, વેચાણ, varsai નોંધ, બિનખેતી જેવા કિસ્સામાં વર્ષ ઓગણીસો એકાવનથી નોંધ જોવામાં આવતી હતી, જે હવે છ એપ્રિલ ઓગણીસો ને પંચાણુંથી જોવામાં આવશે, જેના હિસાબે અનેક પ્રશ્નો હલ થશે. સાથે જ દોસ્તો, આ તસવીરની અંદર હિરેન હિરપરા, પ્રદેશ મહામંત્રી, કિસાન મોરચા ગુજરાત ભાજપનો ફોટો પણ આની અંદર દર્શાવવામાં આવેલો છે. તો શું દોસ્તો, આપ સૌને લાગે છે કે ગુજરાતની અંદર આ કાયદો છે જે અત્યારે હાલ ઘણા બધા ખેડૂતોને નડતરરૂપ થયો છે કે ભાઈ અગાઉના ટાઇટલ ઓગણીસો ને એકાવનથી ટાઇટલ ચકાસવામાં આવે છે, જેમાં ઘણા બધા ખેડૂતો છે, એવા ખેડૂતો છે જેમને જમીનના ટાઇટલ ક્લિયર હોતા નથી, જેમને જમીનનું ટાઇટલ ક્લિયર છે તે પ્રમોલગેશન મળતું હોતું નથી, તો તેવા ખેડૂતોને વર્ષ ઓગણીસો ને પંચાણુંથી જો ટાઇટલ જોવામાં આવશે તો તેવા ખેડૂતોને ખૂબ જ મદદ મળી શકે તેમ છે. દોસ્તો દોસ્તો આ કાયદો જો ગુજરાતમાં આવી ગયો તો ઘણા બધા ખેડૂતો જેમને બિનખેતી થતી નથી જમીન, તેમજ તેના વારસાઈની કામગીરી થતી નથી, વેચાણ દસ્તાવેજ નથી થતા, તો તેવા તમામ ખેડૂતો છે તે તમામ ખેડૂતોને આ કાયદો છે તે ખૂબ જ મદદરૂપ બની શકે છે. અને હાલ આજરોજ તારીખ તેર નવ બે હજાર ને ચોવીસના રોજ દોસ્તો આખા દિવસની અંદર આ ફોટો છે તે હાલ વાયરલ થઈ રહ્યો છે. તો શું આ કાયદો આવવાનો છે ટૂંક સમયમાં? ભાજપ સરકાર છે તે ખેડૂતોના હિતમાં આવો નિર્ણય કરી શકે છે? જો આ કાયદો આવવાનો છે દોસ્તો, તો ખેડૂતોના હિતમાં આ સૌથી મોટો કાયદો છે તે આવવાનો છે. દોસ્તો, મને એવું લાગે છે આ બધું જોતા કે ભાઈ આ કાયદો છે તે ખરેખર આવવાનો છે. સાથે જ તેની નીચે મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. મોબાઈલ નંબર આપવામાં આવેલો છે એટલે કદાચ કન્ફર્મ જ હોય કે ખેડૂતોના માટે આ કાયદો છે તે ગુજરાતમાં આવી શકે તેમ છે. દોસ્તો, હવે ઘણા બધા ખેડૂતો છે તેમને થોડા દિવસ શાંતિ જાળવી રાખવાની છે, કારણ કે જો આ કાયદો અમલમાં આવ્યો તો તમામ ખેડૂતોને ખુશીની લહેર આવી જવાની છે. એટલા માટે દોસ્તો, આપે આ કાયદો જો આવવો જોઈએ કે ન આવવો જોઈએ તેના વિશેની કમેન્ટ મને ખાસ કરીને કમેન્ટ સેશનમાં કરજો, એટલા માટે આપ સૌને પણ ખબર પડી શકે અને મને પણ ખબર પડી શકે કે કેટલા ખેડૂતો છે તે એ હિતમાં છે કે આ કાયદો આવવો જોઈએ અને કેટલા ખેડૂતો એવા છે જેમનું કહેવું છે કે આ કાયદો ન આવવો જોઈએ. મારા મત મુજબ તો આ કાયદો આવે તો ઘણા બધા ખેડૂતો છે તેમને મદદ મળી શકે તેમ છે, તેમના કામો થઈ શકે તેમ છે, તેમની બિનખેતીની કામગીરીઓ થઈ શકે તેમ છે. એટલા માટે દોસ્તો, આ કાયદો આવશે તો ઘણા બધા ખેડૂતોને મદદ મળી શકે તેમ છે. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આ મહત્ત્વની માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.